અમેરિકાની રિસર્ચ કંપની મોર્ગન સ્ટેનલીએ મહિના સાથે કીધું છે કે ડિસેમ્બર 2025ની અંદર મુંબઈ શેરબજારનો ઇન્ડેક્સ 1,05,000ને પાર કરી જશે અને ડિસેમ્બર પહેલાં જ 93,000ના લેવલ પર પહોંચી જશે. નમસ્કાર. શેરબજારની અંદર તેજી અને મંદી એની સાયકલ ચાલતી જ રહેતી હોય છે. કેટલાક વર્ષો તેજી આવે, થોડાક વર્ષો મંદી આવે, પરંતુ તાજેતરની અંદર અમેરિકાની જે જાણી રિસર્ચ કંપની છે મોર્ગન સ્ટેનલી, એના એક રિપોર્ટની અંદર એવું કહેવામાં આવેલું છે કે ડિસેમ્બર 2025માં મુંબઈ શેરબજારનો ઇન્ડેક્સ 1 લાખને પાર કરી જશે. હવે બીજી તરફ શેરબજારના કેટલાક નિષ્ણાતો છે, એમનું માનવું એમ છે કે શેરબજારની અંદર 2016 જેવી ખતરનાક મંદી આવી શકે છે, પરંતુ એમણે એવી વાત નથી કરી કે આ મંદી દૂર ક્યારે. એટલે ઘણા બધા રોકાણકારોને આ બાબતનું કન્ફ્યુઝન ઊભું થયું છે, પરંતુ રોકાણકારોએ પણ પોતાની વિવેક બુદ્ધિ વાપરવી જોઈએ કે કોનું માનવું અને કોનું નહીં માનવું. આ જે શેરબજારની અંદર ચર્ચા છે એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. અમેરિકાની રિસર્ચ કંપની મોર્ગન સ્ટેનલીએ મહિના સાથે કીધું છે કે ડિસેમ્બર 2025ની અંદર મુંબઈ શેરબજારનો ઇન્ડેક્સ 1,05,000ને પાર કરી જશે અને ડિસેમ્બર પહેલાં જ 93,000ના લેવલ પર પહોંચી જશે. હમણાં છેલ્લા ઘણા સમયથી શેરબજાર તૂટી રહ્યું છે. આજે પણ થોડું તૂટેલું, પરંતુ જ્યારે હું વાત કરતો હતો ત્યારે 20-25 પોઈન્ટ ઉપર પણ આવેલું હતું. હવે શેરબજારના જાણકાર છે માર્સેલર ઇન્વેસ્ટમેન્ટ્સ મેનેજર્સના ફાઉન્ડર સૌરભ મુખર્જીએ એક મીડિયા સાથેની વાતમાં એવું કીધું છે કે જે રીતના 2016માં મંદી આવેલી એવી મંદી આ વખતે શેરબજારમાં આવી શકે. એમણે એમ કીધું કે કોરોના મહામારી પછી 2022, 2023, 2024 એટલે સતત 3 વર્ષ સુધી શેરબજારની અંદર શાનદાર તેજી જોવા મળી. એકદમ બજાર ઉછળ્યા જ કરતું હતું, ઉપર ને ઉપર રોકેટ ગતિએ વધ્યા કરતું હતું. પરંતુ ભારતીય શેર બજારનો ઇતિહાસ એવો છે કે એક સાથે સતત 4 વર્ષ સુધી શેર બજાર ઉપર જતું નથી. એટલે 3 વર્ષ થઈ ગયા છે અને ચોથા વર્ષની અંદર મંદી જોવા મળે છે એવો ભારતીય શેર બજારનો ઇતિહાસ છે. એટલે અત્યારે 3 વર્ષ તેજી આવી ગઈ, એટલે હવે આ ચોથું વર્ષ છે તો એની અંદર મંદી જોવા મળી શકે છે. તો આ ચોથા વર્ષે મંદી આવવા પાછળનું કારણ એવું છે કે શ્રમ બજાર, મૂડી બજાર અને જમીન માર્કેટ છે એ સતત 4 વર્ષ સુધી વિકાસશીલ રહેતું નથી. એટલે સતત એની અંદર વિકાસ થતો નથી, તેજી રહેતી નથી, એટલે એને કારણે બજાર તૂટતું હોય છે.
બીજું કારણ આ મુખર્જીએ એવું આપ્યું કે બેન્કોએ કેશની સમસ્યાનો અત્યારે સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે ઘણા બધા લોકોએ પોતાના સેવિંગ્સ એકાઉન્ટમાંથી રૂપિયા કાઢી કાઢીને શેર બજારમાં નાખ્યા અને સેવિંગ્સ એકાઉન્ટની અંદર રૂપિયા ઘટવાને કારણે બેન્કોને કેશનો સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે અને એ કેશની સમસ્યાને કારણે લોનનો જે ગ્રોથ છે એ ઘટી રહ્યો છે. આ જે એક તો બેન્કોની અંદર અત્યારે ડિપોઝિટ ગ્રોથ ઘટ્યો છે અને લોન ગ્રોથ ઘટ્યો છે, એટલે આ જે ગેપ છે એ એક નરમાઈનો સંકેત છે, કારણ કે બેન્કિંગ સિસ્ટમની અંદર કેશની અછત ઊભી થઈ છે. એમણે એમ કીધું કે 2012-13ની અંદર પણ જબરજસ્ત મંદી આવેલી હતી અને એ મંદી જે હતી એ બહુ પેઇનફુલ મંદી હતી, કારણ કે એ વખતે સ્થિતિ એવી હતી કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જ્યારે ડોલર મજબૂત થાય ત્યારે સિસ્ટમમાંથી રૂપિયા કાઢીને પ્રવાહિતાને કડક કરવાનું કામ કરે અને અર્થવ્યવસ્થા કમજોર થાય તો વ્યાજ દરમાં કાપ મૂકે, આવું આરબીઆઈનું કામ હોય છે. પરંતુ આરબીઆઈનું કામ એ બી છે કે રૂપિયો નબળો નહીં પડે, એટલે રૂપિયાની રક્ષા કરવા માટે વ્યાજ દર વધારે. અને અત્યારે એવી સિચ્યુએશન ઊભી થઈ ગઈ છે કે ટ્રમ્પની નીતિઓને કારણે ભારતીય રૂપિયો છે એ નબળો પડી રહ્યો છે અને ઇન્ટરનેશનલ લેવલે ડોલર વધારે મજબૂત થઈ રહ્યો છે, એટલે આરબીઆઈને વ્યાજ દર વધારવા સિવાય છૂટકો નથી. એટલે આ ટ્રમ્પની જે નીતિઓ છે એને કારણે શેર બજારની અંદર ભારે મંદી આવી શકે. 2016માં જે મંદી આવેલી હતી એ એટલી પેઇનફુલ નહોતી, એટલે આ વખતે પણ જે મંદી છે એ 2016 જેવી જ મંદી હશે. કેટલાક ત્રિમાસિક ગાળાની અંદર બજાર ઘટતું રહેશે, પરંતુ મુખર્જીએ એ વાત નથી કરી કે બજાર ઉપર ક્યારે આવશે. એમણે ખાલી એટલું જ કીધું છે કે કેટલાક ત્રિમાસિક ગાળા દરમિયાન, એટલે પહેલો ત્રિમાસિક, બીજો ત્રિમાસિક, ચોથો ત્રિમાસિક, ક્યાં સુધી એ વાતની એમણે ચોખવટ નથી કરી. હવે બીજા એક જે એક્સપર્ટ છે, એએમસીના ફાઉન્ડર જીમિત મોદી, એમનું કહેવું એમ છે કે ભારતીય શેરબજારની અંદર જે બુલ માર્કેટ ઊભું થયેલું હતું, જે તેજી આવેલી હતી, એ ખતમ થવામાં હજુ સમય લાગી શકે, એટલે હજુ થોડીક વાર લાગશે એવું કહેવું એમ છે. જોકે આમ જોવા જઈએ તો આ બંને એક્સપર્ટની જે વાત છે એ મોર્ગન સ્ટેનલીની વાત સાથે થોડીક મળતી આવે છે, કારણ કે મોર્ગન સ્ટેનલીએ ડિસેમ્બર 2025માં બજારમાં તેજી આવવાની વાત કરી છે, 1 લાખ પર પહોંચવાની વાત. એટલે અત્યારે તો માર્ચ મહિનો ચાલે છે અને ડિસેમ્બરમાં હજુ 9 મહિના બાકી છે, તો સંભવ છે કે થોડાક મહિના વચ્ચે થોડોક મંદીનો ગાળો આવી શકે, પરંતુ એ પછી તેજીનો રૂપ પણ જોવા મળી શકે. અમે આ એક ન્યૂઝ હતા એ તમારી સાથે શેર કરવા જરૂરી હતા કે જે કોઈ કોણે શું કીધું, પરંતુ રોકાણકારોએ પોતાની વિવેક બુદ્ધિ વાપરવી અને જો પોતાની પાસે સમય નહીં હોય તો પોતાના જે શેર બજારના રોકાણકાર હોય એમની સલાહ મુજબ જ કામ કરવું એવું અમારું માનવું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.